જય માતાજી, જય દ્વારકાધીશ. દોસ્તો, આપણે ઉઠી ગયા એ બ્રશ બ્રશ કરી લીધું હે, નાહી ધોઈને થઈ જાય નવરા. આવે વાગ્યા 11 વાગ્યા, 11 વાગે ઉઠ્યા. કેમ કે આવ્યા હતા સવારે મોડા મોડા, કે 4:30 5 વાગે આવ્યો હતો, આખી રાત જાગ્યા એટલે સુતા હતા. હવે થઈ તો ગયા, ફ્રેશ થઈ ગયા, બ્રશ બ્રશ કરી લીધું, નાહી લઈ.
નાવાની આદત.
હા, નાવાની આરા થાય છે ભાઈ. એમ નીંદર આવે જે એમ થાય, હુઈ જાય હુઈ જાય હુઈ જાય, હવે ખાઈ પીને હુઈ જાવ પાછા ભાઈ. તો હાલો નાહી આવી ને ચા પાણી પી લઈ, પછી તમને મળી. ત્યાં સુધી બધાને જય માતાજી. અલે યાર, હજી તો વ્લોગ એડિટ કરવાનો આપણે કાલ વાળો. હા, બધા એમ કે ને કે એ હું વ્લોગ બનાવું, હું હોય આમ ફોન રાખીને બનાવી દેવાનું. ભાઈ બનાવી તો દે, એ વાંધો નહીં, પછી એડિટ કરવામાં વાંધો પડે. અલા 1 મિનિટ વાળો શોર્ટ વિડીયો એડિટ કરો તો અડધી કલાક કલાક જેવું થઈ જાય. કાપી કાપી કાપીને 1 મિનિટનું કરવાનું, પછી એમાં વોઇસ ઓવર દેવાનું, થંબનેલ બનાવવાનું ભાઈ, એટલે હે તો અઘરું કામ. હાલો ભાઈ, નાહી ધોઈને થઈ ગયા, નવરા થઈ ગયા, બાબુડા જેવા એમ. અને ચા આવી ગઈ, ચા પી લઈ, પછી મળી તમને. હવે એક પાર્સલ આવ્યું, તમને બતાવ્યું હું. પાંચમું પાર્સલ હે છોકરા, પાંચમું દેખાડી, પાંચમું પાર્સલ શેનું હે એમ. હાલો તમે 4 પાર્સલ પાછા દીધા રિટર્ન, આ પાંચમું હે. હવે આ સેલું ને પેલું હે, સરખું નીકળે તો ભલે, પછી નકર જવા દેવું. આ રિટર્ન હાવે હાવ કે પછી આમ માની લેવું આપણા ભાગમાં નથી એ વસ્તુ. સારું હાલો, ભગવાન નથી તો એમ માનશું પછી તો. ચા પી લે, પછી તમને મળી ખોલી પાર્સલ.
મીઠું મોઢું કરીને.
હવે હજી એક પાર્સલ આવવાનું તો આવી ગયું પાછું. શું એ પેલા આનું અનબોક્સિંગ કરી, પછી ઓલું જે હતું એ પાંચમું પાર્સલ એનું કરી અનબોક્સિંગ. બરાબર, બહુ મસ્તીનું પાર્સલ છે. પાર્સલ તો આવી ગયું, પણ હવે જેના હાથમાં પાર્સલ આવ્યું, જેની જે વસ્તુ છે આ એ હમી કરાવવા જ આવી જોઈએ બધા આપણને. હવે બતાવી તમને શું છે આમાં, શેનું પાર્સલ એ બતાવી. બબલ રેપ કરીને આપ્યો, સારું છે એમ તો. શું હે આ ઘડિયાળ રહીને આનો સ્ટ્રેપ હે આ, કેમ કે આ ખરાબ થઈ ગયા જો આખા ને, હાવ બગડી ગયા એટલે તૂટી ગયો, બગડી તો નથી ગયો. અરે એક જણા દીધી હતી ને પહેરવા, એના લગ્ન હતા તો અહીંયા હતો ને આસામમાં કુબીગ્રામમાં, અહીંયા દીધી હતી એક જણાને લગ્નમાં, એ પહેરવા લઈ ગયો હતો. આમ ખરાબ કરી નાખી હાવ પૂરા.
સારું હાલો, પેલા જોઈ લે પછી મળી તમને. હવે બતાવી તમને બીજું પાર્સલ હું હે. હા હે આપણું બીજું પાર્સલ. આ પાંચમી સાયકલ હે ભાઈ, પાંચમી. હા, હવે આનું અનબોક્સિંગ કરી અને પછી તમને મળી. હાલો ભાઈ, ઘડિયાળ થઈ ગઈ છે રેડી આપણી. કેવી લાગે કહીજો ઘડિયાળ. અને પાર્સલ પડ્યું તમને બતાવો, પાંચમી વારનું પાર્સલ આ રહ્યું. આ પાંચમી વારનું પાર્સલ હે, પાંચમી હે આ સાયકલ મંગાવેલી. આ પાછી જાય છે, જોઈ લે. અને ટાયર જો આખું હે ને કેવી રીતના આડું હે. દર વખતે કાંઈક ને કાંઈક હોય. આ વખતે કીધું પૈસા પાછા લાવ, કીધું રિટર્ન દઈ દે, મારે રિપ્લેસમેન્ટ નથી જોતું કીધું. હવે જોઈએ શું કરીએ એમ. સારું હાલો, હવે હમણાં જઈએ શાક બકાલું લેવા, ત્યારે મળી તમને. હાલો ભાઈ, આવી ગયા શાક બકાલું લેવા હાટું માર્કેટમાં. માર્કેટ છે બહુ મસ્ત ને અત્યારે સારું હે, જો કોઈ માણા નથી, બપોર થયો ને એટલે. હાલો ભાઈ, ભીંડો બિંડો લઈ લીધા.
શિયાળામાં ઓછો.
પછી
फूलगोभी दीजिए ना 250 ग्राम।
ફૂલકોબી હો, ફૂલકોબી દેવાનું 250 ગ્રામ ફૂલકોબી હે ભાઈ. હાલો હાલો ભાઈ, હાલો ભાઈ આવી ગયા આમ જો કે થેલી ભરીને.
આ ડોહો આગળ નહીં રહી ગયો ને.
ડોહાને તો ધોઈ નાખું ખબર એમ ન કહેવાય ડોહો ડોહો કહેવાય, મકાન માલિક કહેવાય, કાઢી મૂકે ક્યાં જાવ.
પાછું મૂકે બીજા ન હોય મકાન.
હા એમ બીજા હોય જ ને મકાન કાઢી મૂકે તો શું હે લે, મતલબ થોડી રહી છે. હા હા એમ
ખુલ્લું રાખો ભાઈ.
ખુલ્લું રાખો.
હા, અંધારું.
ઓહો, અંધારું અંધારું થઈ ગયું એટલે ખુલ્લું રાખવાનું કે મેડમ આપણે. ચાલો ખુલ્લું રાખી દીધું. હવે ફોન બોન હલાવશું ઘડીક વાર, ત્યાં થઈ જાય જમવાનું રેડી. આજે મોડું થઈ ગયું હે થોડુંક, નહીં થોડુંક નહીં બહુ જાજુ, કેમ કે 11 વાગે તો હું ઉઠો ભાઈ એટલે. સારું હાલો, જય માતાજી. ગરમીને ધ્યાનમાં રાખતા પહેલે આપણે જ્યુસ, ગુઆવા જ્યુસ છે કેન્ટીનમાં દીધું હતું એવડું થોડુંક, કીધું પી લઈ. હાલો મારા વાલીડા, આપણે બેસી ગયા જમવા અને બનાવ્યો સીઝનનો પેલો રસ. ભાઈ આપણે જેવો કેસરી ન હોય, પીળો પીળો હોય અહીંયા તો. એટલે જમવામાં હે રોટલી, બટેકાનું શાક અને કેરીનો રસ. હવે જોઈએ હવે આપણે ગીરની Kesar keri જેવો રસ છે કે પછી આગ્રાની પીળી કેરી જેવો,
આગ્રાની પીળી કેરી.
જોઈએ બરોબર. પછી તમને ટેસ્ટ કઈ ખાધા પછી જોઈ કેવું છે.
Gir.
Restaurant.
આપણા જેવો ન થાય, રસ્તો રોડી જાય, સમજ્યા? એવું હે ભાઈ. હાલે હવે ખાઈ લે, પછી ઘોંટાઈ જાય. હાલો ભાઈ, આપણે જાગી ગયા છીએ અને આપણા માટે આવી ગઈ છે ચા. તો ચા પી લે અને પછી જાય આપણે બહાર આંટો મારવા હાટું, અને એક બે કામ હે હારે ઈ પતાવતા આવી. તો પેલા ચા પી લઈ, બરોબર, પછી મળીએ તમને. હલો ભાઈ, વોકિંગ કરવા જાય હવે સ્ટેશનમાં અંદર. હા રહ્યું, હા અમે ગેટ આપણા સ્ટેશનનો. તો મળીએ હવે પાછા આવી ત્યારે, કેમ કે અંદર તો વિડીયોગ્રાફી અલાઉડ હે નહીં. એટલે અહીંયા કંઈક ઇનોગ્રેશન હે. જો ભાઈ પોગી ગયા, મફતનું ખાવા તો ખાય, ખાવા આવી પર જાય ભાઈ અહીંની. કાલે ગણેશ ચોથ ને તો લોટ તો લીધો, ખાંડ લેવા જાય દરેલી. હવે દરેલી ખાંડ ને હિન્દીમાં શું કે એ નથી ખબર પડતી, સર્ચ કરી તોય નથી આવતું. હવે અહીંયા જઈને એમ કેવું હે ભાઈ પીસી હુઈ ચીની દે દો એમ, હવે બીજું તો શું હાલે હવે. હાલો ભેગા થઈ મળી હોય. હું અહીંયા લેવા આવવું પડ્યું કેમ કે અમારે ને બાજુમાં જાવ કરિયાણા દુકાન અડીને દિવાલે અડીને જ. એ બાપાની છોકરી અમદાવાદમાં હારે, એટલે સમજી જાય આપણે કઈ નહીં સમજ્યા. અને આગું જવું પડ્યું હોય લેવા, એટલે ભાઈ એમ કે હલવાણા અમે. એ જઈને કીધું ગ્રાઇન્ડેડ શુગર આપો તો કે હે, મેં પીસી હુઈ ચીની. તો કે હા, કે બુરા, કે બુરા બુરા. મેં હા જી કે દ્યો ને. પછી હાકર લેવાની હતી, મેં કીધું, મેં તું રો શુગર આપો તો કે હા એટલે હું કે સામે દેખાઈ ગઈ હાકર પડી હતી. મેં કીધું ઓલું ઓલું દ્યો ને કીધું. <laughs> આવું થાય ભાઈ આપણે. બાકી પહોંચી ગયા એ ઘર આગળ, આગળ જાય એટલે આવી જાય ઘર આપણું. તો મળી ઘરે જઈને હવે. હાલો પહોંચી ગઈ ઘરે, બુરાન મુરાન મિશ્રી ને બિશ્રી ને બધું લઈને, ખાંડ ને કે મિશ્રી. ભાઈ હાલો ભાઈ જી હોય
મિસ્ત્રી નહીં, પૂરા.
ખાલે હાકર ને કે મિશ્રી કે હા જી હોય કીધું દે ને દેખાય દે કીધું. સારું હાલો ભાઈ હવે જો અમારો બાપો આ જોઈ લ્યો.
ધોકા દેવા દેવા.
આવો હવે હાલો તાળા બાળા ખોલી હવે. હાલો ભાઈ આપણે પાતા આવી આપણે ભાઈબંધના દૂધ. બાપાએ તાળા નથી માર્યા પેલા, મારી દો 9 વાગે તાળા મારી દઈએ બોલો. એટલે દૂધ પાઈ લે પેલા. આ એક આપણું લાલિયું એક આવ્યું હે ભાઈ, બાકી તો ખબર નહીં આ કઈ દુનિયામાં વહી ગયા બે ત્રણ દેખાતા જ નથી. આમે ગોતતો આવ્યો ને આમે આંટો મારતો આવ્યો, બધી કોઈ દેખાતા જ નથી મારી એ કઈ ક્યાં રહેવા માંડ્યા ને ખબર નથી પડતી. આવ્યું હો ભૂરું હવે આપણું કાળિયું આવી ગયું, જોયું ગયું એટલે એ આમ ઠેઠ ક્યાંયથી ભાગતું ભાગતું આવ્યું. અને પિતા જોયું ને ભૂરાને એટલે પી લીધું એને. હવે આવ્યું આપણું ભાઈબંધ.
બધાને જોઈ જોઈને આવે માયદા લે. તમે અમે ઓલું પાર્ટી પ્લોટનું પાર્કિંગ રહ્યું ને એમાં પૂરી દીધું હતું, માંડ માંડ કરીને નીકળ્યું બિચારું ગેટમાંથી હલવાઈ. જો આપણે હમણાં ગયા હતા ને સુપર માર્કેટમાં, આખા બે પેકેટ લઈ લીધા, એક આ રહ્યું એક આ રહ્યું. કીધું કોક દી દૂધ ન પાય તો ખવડાવવા થાય ને. કઈ સૌથી છેલ્લે રહી ગયો આપણો ભાઈ ભાઈ, થોડુંક દૂધ હતું એને કીધું ખવડાવી દે. ઊભું રહેવાનું કીધું, જો ઊભું રહ્યું હોય છે ખવડાવી દે ભાઈને. વયું ગયું પૂરું ભાઈ, વયું ગયું વયું ગયું. એમાં એવું બોલું ગાડી રહ્યું ને એને આલી સાઈડ આવવા નથી દેતું એને બિચારાને. ભૈયા ભઈ થાય જેવું આવે ને ભેગું ભય, એટલે એને લઈ આવવું પડે એને. હાલો આ પાંચમું ને આની પછી કરી નાખી પેક. હવે પેક કરવાનું કાંઈ નથી, બસ આ એક હેન્ડલ કાઢવાનું છે. અહીંયાથી એક બોલ ખોલી નાખ્યો, ત્રણ બોલ ખોલી નાખી એટલે નીકળી ગયો. બસ ડબ્બામાં ઘા કરી દેવી પાછી. પૈસા આવી કીધી દીધું ભાઈ, રિટર્ન કરી દો કીધું તો કે 3-4 દીમાં પૈસા આવી જાય. પાંચમી એ કાકાઓ સાયકલ આ બોલો. મેં કીધું હવે તો પૂરું કરી દીધું. ભગવાનની ઈચ્છા નથી કે આ વજન ઉતારે એમ સાયકલ લઈને. બોલો તું કે પેટ્રોલ બહાર રાખ ને ધોઈડા રાખ, ટાંગા ઘણો હોય કે સાયકલ બાયકલ કે તમારું કામ નહીં કે. હરવાળાનું અનબોક્સ હું અનફિટ કરી નાખી, અનફિટ એ ન કહેવાય, ડિસમેન્ટલ, હા સોરી ડિસમેન્ટલ કરી નાખી આને. પછી મળીએ તમને. ચાલો મારો ભાઈ પેક કરી દીધી, આ બાંધી દીધું અવળું. બાકીનો આ બધોય કચરો રહ્યો ને આનો સાયકલમાં તો બધોય ખોખામાં ભરવાનો હો ભાઈ.
માણસ દોડવું હોય તો દોડાવે, લાઈટ વહી ગઈ ખબર.
અને લાઇટ વહી ગઈ, શું કરવું હવે? હે
હવે ભરવું નહીં ને.
ભરવું ભરવું ભાઈ. સારું હાલો ભાઈ ભરી લઈ પેલા. હાલો ભાઈ નાખી દીધી અંદર પાછી, જોઈ લે હતી એમ નામ. પરમદી આવશે લેવા. લાઈટ હે નહીં આ તો ભાઈ ઇલેક્ટ ઓલો હે હું કે બેટરી વાળો હે લે. બિસ્કીટ એક ખાઈ લે. કૂતરા નથી હો ગુડે હે ઈ પાછું જોઈ જો. ભાઈ એમ ન કહેતો હાલો કૂતરા વાળું હે. બેસી ગયા છીએ વારું કરવા માટે. વારુમાં શું છે તમને બતાવીએ. ચાલો બાળકો, દહીંની કઢી છે ભાઈ અને રોટલો અહીંયા ચોરાઈ છે, પણ તોય કીધું આપણે
રેવાતું નથી,
લઈ લઈ, રેવાતું નથી નહીં, ટેસ્ટ કરી જોઈએ ભાઈ.
રેવાતું નથી.
પાસ થઈ ગઈ, પાસ પાસ થઈ ગઈ. સારું હાલો ભાઈ, આમનું થોડો થોડો ખાતા રહી જ્યાં સુધી ચોરાય ત્યાં સુધી. તીખું કરી નાખી પણ કઢી જાજી.
ચોરવાનું કામ હશે.
નવું મરચું નાખસ એવી.
હા.
હા તો એ વસ્તુ નાખો, આ જાજુ તીખું લાગે ભાઈ.
કઢી તીખી જ થોડીક હોય, મોરી નો મજા આવે.
એમ એસિડિટી થાય.
હજી આમ હલાવો, તમે ઉપર લીધું, હલાવો એટલે હરખું થઈ જાય.
કોઈ વાત ન પગે હો ભાઈ.
ઉપર ઉપરથી તેલ લે, તીખું જ લાગે. હા, હવે નેપકિન ભરી મૂકો.
વાહ, હમણાં ખબર ભાઈ.
હા, નો ખબર જ કહેજો, ઉપર તેલ આમ લ્યો તો ન આવે.
ઓહો, આ જો હલાવી ભાઈ, ક્યાં ઢોરાણી પણ હવે લઈ લઉં ને.
એ પણ ઢોરાઈ જાહે. હા.
હલાવી બરોબર.
લ્યો આમ.
હાલો આ જો બેટકું લઈ.
ડાયરેક્ટ તપેલામાંથી ખાઈ લે. એ તીખું. હા, એ તો ખોટું બોલવું આ નહીં કેવું પડે.
ભાઈ થોડો ઘણો ફેર પડ્યો હે. ભેર તો પાછો ચમચો.
હા, કઈ નવરી નથી.
એક બેટકે નો ભેગો થાય, મને ખબર સ્વાદ ન આવે.
તો થાળી લઈ લે.
એક બેટકે બે ચાર પાંચ બેટકા ખાઉં તો જ સ્વાદ આવે મને.
થાળી પડી જો.
સારી ન મજા. હા હાલો સારું, હવે એક છેલ્લું બેટકું ખાઈ લે. એ શું વાત શું કરીએ હવે,
ન ખવાય.
મજા આવી ગઈ ભાઈ.
ન લાગ્યું તીખું?
હાલો હાલો ચોરી લે પછી બતાવી તમને. પછી ઈચ્છા થાય તો હાલવા જઈશ, થાય તો એ ઈચ્છા હાલી આવશું થોડું. આ ખૂણા સુધી હાલી આવશું.
ના હો. આ કેટલું હાયલા.
કેટલું હાલ્યા
આમ ગયા, આમ ગયા, આમ ગયા.
આમ જો, કેટલું હાલ્યા, કેમ ગયા કેમ ગયા?
સ્ટેશનમાં ગયા, બહાર આવ્યા, સરલાઈ ગયા, પછી પાછા ઘરે આવ્યા.
હા પછી અહીંથી સ્ટેશનમાં ગયા માની લ્યો 1 કિલોમીટર જેટલું થતું.
આ કિલોમીટર નો થાય હો, જાજુ થતું હશે કેવાય.
ઘણું હે બોલ.
ઘણું નથી.
એમ 1 કિલોમીટર જવાનું, 1 કિલોમીટર આવવાનું, 2 કિલોમીટર એ થયું બરોબર.
જવાનું ને એક આવવાનું. 2 કિલોમીટર થી સરલા.
અને સરલા અડધો કિલોમીટર અહીંથી થાય, અડધો કિલોમીટર જવાનું, અડધો 3 કિલોમીટર, 3 કિલોમીટર હાલે.
અડધો જવાનું તો 3 કિલોમીટર થોડું.
અને ઓમ શું કે હું ખેડૂની દીકરી તો આજુ થાય, આ જાજુ થાય.
3 કિલોમીટર થોડું કેવાય.
મરી ગયા હવે ખેતરમાં ઢેફામાં હાલી હાલીને અહીંયા 3 કિલોમીટર ઓછું પડે. લે વધુ થાય, ઓછું પડે નહીં, વધુ પડે.
બસ હો, હવે બંધ કરો.
કા બંધ કર જોયું ને હવે હકીકત આવી એટલે
માપ મારી હકીકત નહીં.
હાલો હાલો આપણે હાલીને જવાનું હોય તમ તાર, કાંઈ વાંધો નહીં, ખાઈ લે પછી.
તારે જતા.
હાલો ભાઈ ચોરાઈ ગયું હે.
બરોબર. એ હવે એનો ચોરે હે, ખાઈ લે, પછી મળી તમને ફૂલ પાવર.
આવી આવો.
હાલો ભાઈ, હવે સુઈ જાય હવે, બરોબર. વિડીયો એડિટ કરી નાખી, સવારે જવાનું ડ્યુટીએ એટલા માટે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.